દેશમાં જીવાવાળા કરોડો લોકો છે, પણ જે દેશ માટે પોતાનો જીવ આપવા માટે પણ તૈયાર હોય એવા લોકો ખૂબ જ ઓછા છે. ભારતીય આર્મીમાં જોડાવવું એટલે દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરવું. વાવથરાદ જિલ્લાનો એક યુવા દેશ માટે શહીદ થયો છે. શહીદ જવાન ચૌધરી ભાવેશ કુમારને સમસ્ત વાવથરાદ અને બનાસકાંઠા જિલ્લાના લોકોએ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. જ્યારે તેમનો પાર્થિવ દેહ ગામમાં આવ્યો ત્યારે આખું ગામ હિપકે ચડ્યું હતું. લાખણી તાલુકાના નાદલા ગામના શહીદ જવાન ચૌધરી ભાવેશ કુમારને કોટડા ગામના લોકો દ્વારા પણ મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વીર શહીદ ભાવેશ કુમારના પરિવાર ઉપર પરમ કૃપાળુ પરમાત્માને ગૌમાતા દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. કોટડા ગામમાં દશેરાના ગરબામાં પધારેલ ભાવિ ભક્તોએ ગરબા પહેલા મૌન પાડી શહીદ ભાવેશ કુમારને શ્રદ્ધાંજલિ આપી. શહીદ ભાવેશ કુમાર ચૌધરી વાવથરા જિલ્લા માટે ગૌરવ સમાન છે. તેમના આ બલિદાન માટે વાવથરા જિલ્લો, ગુજરાત રાજ્ય અને ભારત દેશ સદાય ઋણી રહેશે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત બનાસકાંઠા સાથે મહાદેવ પ્રજાપતિ, વાવથરાદ.